ચાલો ચાલો ચાલો, શ્રી ઉમિયા યાત્રા ગ્રુપ વિસનગર દ્વારા આયોજિત રેલવે પ્રવાસમાં રેલવે દ્વારા ચાલો શ્રી વૈષ્ણવદેવી અને શ્રીનગર કાશ્મીર યાત્રા પ્રવાસ 2025, તારીખ 8/2/2025થી 18/2/2025 સુધી. રહેવા જમવાની સુંદર સગવડ સાથે વહેલા તે પહેલાંના ધોરણે. તો આજે જ બુકિંગ કરાવો. તો વધુ માહિતી માટે સંપર્ક કરો શ્રી અમૃતલાલ આર પટેલ, જાસકાવાડા, મોબાઈલ નંબર 99988 20291, 91065 29016.
સેવા હી પરમો ધર્મ અંતર્ગત આ વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના પિતાશ્રીની આજે શ્રાદ્ધ તિથિ હોવાથી વિસનગર શહેરની સિવિલ હોસ્પિટલમાં દાખલ થયેલા દર્દીઓને ફ્રૂટ વિતરણ તથા શાલનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પારુલબેન પટેલ અને રોગી કલ્યાણ સમિતિના ઈશ્વરભાઈ પટેલ અને સંજયભાઈ પટેલ તથા સમગ્ર સિવિલ હોસ્પિટલનો સ્ટાફ હાજર રહ્યો હતો અને આ સેવા કાર્યમાં સહભાગી બન્યો હતો. આજે વિસનગરના એપીએમસી ભોજનાલયના હોલમાં જિલ્લા પંચાયત મહેસાણાના સ્વભંડોળમાંથી રૂપિયા 30 લાખના ખર્ચે 185 જેટલા જુવેનાઇલ ડાયાબિટીસ ટાઈપ 1 ધરાવતા બાળકો માટે પેન અને ઇન્સ્યુલિન કાર્ટ્રેજ વિતરણ સાથે બાળકો અને વાલીઓ સાથે વિસ્તારના ધારાસભ્યશ્રી સાથે સંવાદ તેમજ એપીએમસીના સહયોગથી સ્વરૂચિ ભોજન સ્નેહમિલન સમારોહ, 145 જેટલી સગર્ભા બહેનોને પોષણ કીટ વિતરણ, ચેરમેન શ્રી પ્રિતેશભાઈ પટેલ અને વાઇસ ચેરમેન શ્રી હરેશભાઈ ચૌધરીના સહયોગથી ડાયાબિટીસની તપાસ માટે ગ્લુકોમીટર વિતરણ જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં વિસનગર, વડનગર, ઊંઝા, બેચરાજી, ખેરાલુ, સતલાસણા, વિજાપુર તાલુકાના લાભાર્થીઓને હાજર રહ્યા હતા. આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ વાલીઓને ડોક્ટર દ્વારા માહિતી આપવામાં આવી હતી અને આજના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, મહેસાણા જિલ્લા સાંસદ શ્રી હરિભાઈ પટેલ, મહેસાણા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી તૃષાબેન પટેલ, ઊંઝાના ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ, મહેસાણા જિલ્લા કલેક્ટર શ્રી નાગરાજન, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડોક્ટર હસરત જૈસ્મીન, પ્રાંત અધિકારી શ્રી દેવાંગ રાઠોડ, એપીએમસીના ચેરમેન શ્રી પ્રિતેશભાઈ પટેલ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અરવિંદજી ઠાકોર, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી પુષ્પાબેન વણકર તેમજ એપીએમસી વાઇસ ચેરમેન શ્રી હરેશભાઈ ચૌધરી, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલ અને એપીએમસીના ડિરેક્ટર્સ હાજર રહ્યા હતા.
આજના કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. આજના કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી અજયભાઈ બારોટ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોનો પરિચય અને શાબ્દિક સ્વાગત જિલ્લા વિકાસ અધિકારી શ્રી હસરત જૈમીન દ્વારા કરવામાં આવ્યું હતું. આજના પ્રસંગે ઉપસ્થિત સાંસદ શ્રી હરિભાઈ પટેલે પ્રસંગોચિત ઉદ્બોધન પણ કર્યું હતું.
અનેક પ્રકારના રોગોથી લોકો પીડાતા હોય છે અને આરોગ્યની ચિંતા આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આયુષ્માન ભારત યોજના ગુજરાતથી રોલ મોડેલના સ્વરૂપે આખા દેશમાં લાગુ પડેલી હોય, મફત સારવાર આપવી આ ભારત દેશમાં આ વિશાળ આવડી મોટી યોજના આખા દુનિયામાં સૌથી વધારે આ સંખ્યા ધરાવતી.
જન્મથી ડાયાબિટીસ ધરાવતા બાળકોમાં રિદ્ધિબેન રબારીએ પોતાના સ્વહસ્તે આરોગ્યમંત્રીશ્રીનું ચિત્ર બનાવીને અર્પણ કર્યું હતું, જ્યારે હાજર રહેલા ડાયાબિટીસ ધરાવતા બાળકોએ પણ આરોગ્યમંત્રીશ્રીનું સ્વાગત કર્યું હતું. એપીએમસીના ચેરમેન અને વાઇસ ચેરમેન પણ આરોગ્યમંત્રીશ્રીનું સ્વાગત કર્યું હતું. જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલે પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું.
આપે છે. એટલે ખરેખર આપણને આવા આરોગ્ય મંત્રી મળ્યા છે એ વગર આપણે સૌભાગ્યવાન છીએ કે આપણે આવા આરોગ્ય મંત્રી મળ્યા છીએ.
આજના પ્રસંગે ઉપસ્થિત આરોગ્યમંત્રીશ્રીએ પણ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કર્યું હતું.
આવતા સમયમાં આ બાબતેથી સંવેદનાથી એમાં રસ લઈ અને વિશેષ વિગતે આવતા સમયમાં એની કાર્યવાહી કરવાની છે. અને આરોગ્ય મંત્રી તરીકે ગુજરાતમાં છું એટલે ગુજરાતના તમામે તમામ બાળકો માટેની એમના ઘરે કાર્ટિજ પહોંચે, ઇન્સ્યુલિન પહોંચે એની વ્યવસ્થા કરવાની જવાબદારી ગુજરાતની છે ને ગુજરાત એ ઉપાડશે. અને સાથે કાપડિયાજી તો વારંવાર નાના મોટા દાતાઓ ભેગા કરીને કંઈ કંઈ નાનું મોટું હોય તો ચિંતા પીએચસી ની કરતા હોય, સીએચસી ની કરતા હોય, સબ ડિસ્ટ્રિક્ટની કરતા હોય, ખૂબ મોટું દાન પણ ભેગું કરી અને લોકો સુધી પહોંચાડવાનું કામ, અને દાતાઓ પણ કેવું ઉદાર દિલથી એમાં સહભાગી થતા હોય અને સહભાગી થતા હોય તો આપણા માટે ખૂબ આનંદનો વિષય છે. 185 જેટલા બાળકો માટે જિલ્લા પંચાયત 30 લાખ રૂપિયા એના ભંડોળમાંથી વાપરી અને જે ચિંતા કરી રહ્યું છે, આગામી સમયમાં રાજ્ય સરકારમાં પણ આની કોઈ નક્કર યોજના બને એ દિશામાં વિચારી આવા બાળકોની જે લાઈફ સ્પાન છે, જે જીવન જીવવાનો જે ગાળો છે, એ ગાળો વધારવા માટે ચોક્કસ પ્રયત્ન કરશે.
આ પરિવારો સાથે બંધાય, દાતાઓનો બંધાય, સરકારનો બંધાય અને વહીવટી તંત્રનો બંધાય, એના માટેનો પ્રયત્ન જિલ્લા પંચાયતો કર્યો છે. એટલે જિલ્લા પંચાયતને મારા ખૂબ ખૂબ અભિનંદન, પ્રમુખશ્રીને, એમની આખી ટીમને, હરિભાઈ, ડીડીઓ શ્રી, કલેક્ટર શ્રી, આરોગ્ય વિભાગ તમામને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવતા સમયમાં પણ સમાજ ઉપયોગી, જ્યાં આપણને એમ લાગે કે અહીંયા ક્યાંક કામ કરવાની જરૂર છે, કોઈ છેડો છૂટી જતો હોય, કોઈ વિષય છૂટી જતો હોય, તો જન ભાગીદારીમાં આ કાર્યક્રમ તમે ઉપાડજો. દાતાઓ છે, સમાજની અંદર આપવા વાળા લોકોની કમી નથી, પરંતુ એને સંકલિત કરી અને લોકો સુધી પહોંચાડવાનું કામ આપણે સૌએ કરવાનું છે.
જ્યારે હાજર રહેલા ડાયાબિટીસ ધરાવતા બાળકોને કીટ વિતરણ તથા સગર્ભા બહેનોને પોષણ કીટ તથા ગ્લુકોમીટરનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમની આભાર વિધિ આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર રાજુભાઈ પટેલે કરી હતી.
સૌને નમસ્કાર. આજના જો આપણા એપીએમસી હોલ વિસનગરમાં જુવેનાઇલ ડાયાબિટીસ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે, એ એક જિલ્લા વહીવટી તંત્ર તરફથી એક શરૂઆત છે. આપણા જેટલા બધા જુવેનાઇલ બાળકો છે એના ટ્રીટમેન્ટ, એની પ્રોપર સારવાર, રેગ્યુલર ચેકઅપ, એની ડાઇટ મોડાલિટીઝ શું છે, પછી ટ્રેનિંગ સેશન્સ અને સેન્સિટાઇઝેશન સેશન્સ, સો that કે એને પેરેન્ટ્સને પણ સારવારની બધી માહિતી મળશે અને બાળકને કેવી રીતે વધારે ધ્યાન આપવું જોઈએ, કઈ બાબતમાં ધ્યાન રાખવું જોઈએ, બાળકના હેલ્થ ચેકઅપ અને રમતગમતની બધી વ્યવસ્થા કરવામાં આવશે અને એ એક હોલિડે કેમ્પ જેવું થશે. અને અત્યારે પ્લાનિંગ એ છે કે દરેક તાલુકા દીઠ આપણા 3 માસમાં એ કેમ્પ તો થઈ જશે, સો that બાળકોને અને એને પેરેન્ટ્સને એ ગમશે. અને બાકી આપણા પબ્લિક ઇન્સ્ટિટ્યુશન સાથે જોડાયેલા બાળકો તો છે જ, પણ જો પ્રાઇવેટમાં પણ સારવાર લે છે તો આ લોકોને પણ હું આમંત્રણ આપું છું.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.